તો jaydwarkadish મિત્રો, કેમ છો બધા? મજામાં જઈશો? આપણે ઉઠી ગયા છે ને વાગી ગયા છે બે. આપણે કંપની આવી ગયા છે. હવે આપણે મોલમાં જવાનું છે. મોલમાં ત્રણ ટ્રાફિક છે એટલે પેલા છે ને જમી લે, જમીન પછી મોલમાં જાઉં. મિત્રો, આપણે આવી ગયા છીએ મોલમાં. મોલમાં જોઈએ તો કોઈ છે નહીં, બરોબર છે? તો આપણે એકલાના જ સંભાળવાના થાય. ના, ગફારભાઈ, ગફાર ગફારભાઈ જો ફોનમાં વાત કરવા માંડ્યા. ગફારભાઈ, આ પછી બાવીના ફોન આવતા હોય. વાંધો નહીં, વાંધો નહીં ભાઈ. મામો ફોનમાં બીજી છે. શું છે મામા? આપણા મામા પાસે આવી ગયા છે. શું છે મામા?
તો જરે સારું છે ને.
નથી જરી સારું નથી એવું છે. ફોન ઉપર ફોન જાય છે.
ફોન ઉપર ફોન. અત્યારે ગાડી એક પકડી છે આપણે અહીંયા, હપ્તામાં લઈ લીધી ગાડીને.
એવું છે છે હપ્તાવાળા ફોન આવે કે ગાડી વાળાનો ફોન છે?
ગાડી વાળા.
તો વાંધો નહીં. સાવલો સોટીયો. ગફારભાઈ ઊભી ગયા છે અહીંયા. ગફારભાઈ ફોન ઉપર ફોન કરે છે, ગાડી પકડાણી છે. લાઈન ક્યાંક જોઈ લ્યો, બસ તો પડી છે ગાડીઓ. મિત્રો, આપણે હોપારી લેવા જવું છે. હોપારી થઈ રહી છે દુકાને અને હોપારી લેવા જવું પડે એમ જ હતું. અંદરથી હતી હોપારી લઈ આવીએ આપણે. હાલો, મેટોડા જઈએ છીએ. આપણો ઘોડો લઈને મેટોડા જઈએ છીએ. હાલો, હોપારી લઈને પછી પાછા દુકાને મળી. તો ફાઇનલી મિત્રો, આપણે હોપારી લઈ લીધી છે. જોઈ લ્યો તમે, હોપારી આવી ગઈ છે આપણે. આપણે પાછા કંપની વયા જઈએ. હવે દુકાને જઈને મળીશું. આપણે આવી ગયા છે પાછા મોલમાં ગફારભાઈ પાસે. શું કે ગફારભાઈ, હાલે ને ગોઠવવાનું?
મજા મજા. ગોઠવણ હાલે.
હું થોડોક આમ વયો ગયો તો જાજુ ગોઠવી નાખ્યું હો તમે પણ.
ગોઠવવું પડે ને, તમે કિલોમીટર કાપવા આવી ગયા ભાઈ. હોપારી દેવા ગયા હતા ને તમે? કેને લઈને આવ્યો હોપારી?
હોપારી દેવા નતા, લેવા ગયા હતા.
હોપારી લેવા ગયા હતા, કેને લઈને આવ્યો હોપારી?
હોપારી છ સાત કિલો આવી ગયો હોપારી.
તો ઈ હોપારી મેં તો ઓલી હોપારી લેવા ગયા હતા. શું છે?
કઈ હોપારી?
હોપારી દેતા હોય ઈ હોપારી, બીજી કઈ હોપારી?
ના ના
તો કામ ધંધા નથી કરતા ને તમે?
નહીં હો ભાઈ, દીધા ભગત ભગવાનના દીધેલા માણસો છે.
તો વાંધો નહીં.
તો મિત્રો, વાગી ગયા છે સાંજના છ ને આગળ શિફ્ટ છૂટશે. તમે જોઈ લ્યો અહીંયા આશીષભાઈની ડ્યુટી ઉપર લાગી ગયા છે, ગફારભાઈ લાગી ગયા છે. પીસી કરી દીધો ચાલુ બરોબર. જોઈ લ્યો તમે, ટકલા બોલે છે. શું છે આશીષભાઈ?
જોઈ લ્યો, ચકલા બોલે છે. ભાઈ આવી ગયા છે.
સંકટ હરણમ મંગલમ.
શું છે રામભાઈ?
આની માટે હું રોજ હનુમાન ચાલીસા કંપનીમાં મેં મેં ફિટ કરાવી છે.
કેની ગોપાલભાઈ?
આના મેં હા સુધારો આવે કાંઈ. જો ભાઈ, આપણે ઘૂઘરા હોય એમાં ચટણી નાખીએ બરોબર, તો બરોબર તો લેખે લાગે. આપણા પફ હોય, પફ પફ જોઈએ ને, પફ પફમાં એકના બે કટકા કરો, પફમાં સોસ નખાય, એમાં ઘૂઘરાની ચટણી ન નખાય.
હા હા,
તો આપણા ગફારભાઈએ શું કર્યું?
શું થયું?
પફના ત્રણ કટકા કર્યા, બરોબર.
હા, હે ગોપાલભાઈ?
એની માથે નાખી લીલી, એની માથે નાખી મીઠી, એની માથે નાખી તીખી, પછી નાખી સેવ, પછી ડુંગળી નાખી ન નાખી ખબર નહીં.
હા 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 હા,
બોલો, આ પફને ઘૂઘરા સમજીને ખાય. આ
હે ગફારભાઈ, એવું કર્યું તમે? અરે ગફારભાઈ,
અને આનામાં હે ને આનામાં હે ને પૂરેપૂરી ઉપાધિ છે. કોઈ તો બતાવો, મગજનો ઈલાજ આનો કરાવવો હોય અમારે.
આપણે આવી ગયા છીએ પાછા આપણી હતા અહીંયા આપણી જગ્યાએ. જોઈ લ્યો, પાછા પીસીએ બે દીધા છે. ગફ્ફરભાઈ ગોઠવે છે. ગફ્ફરભાઈ, હું ગોઠવો? ધાણા જીરું ગોઠવા રાખો, ગોઠવા રાખો. જૂનું હોય છે હેઠે ઠે. તો મિત્રો, હવે મળીએ આપણે બીજા વ્લોગમાં. જય દ્વારકાધીશ.